માસી, આ કયો એરિયો કહેવાય?
કોસમાડા.
કોસમાડા કહેવાય ને? કોસમાડા એરિયો છે. હેલો ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ ફરવા અને આજના વ્લોગમાં તમને ખાસ મજા આવવાની છે. તો જો અમારે ધમુબેન ને બધા ગોઠવાઈ ગયા છે. હું કેવું ધમુબેન, વરસાદમાં મોજ કરવાની છે ને?
હા, વરસાદમાં મોજ કરવાની જ છે.
પણ છે ને હવે અત્યારે ભૂખ લાગી ગઈ છે, તો થોડુંક ખાઈ લઈએ પેલા. શું કેવું, ખાઈ લેવું છે ને?
ખાઈ લેવાય.
તો આગળ ક્યાંક
ખાવું છે ભૂરા?
મોમોસ નથી ખાવા ભાઈ હવે.
હવે તમે ખાધા હોય તો પાછા કેજો કોમેન્ટ.
બસ પણ.
હું તો હારી
તો મિત્રો, આગળ ક્યાંક હોટલ આવે તો આપણે રાખી દઈએ અને આ બધાને ખવડાવી લઈએ. પણ હજી હોટલ તો વાર લાગશે, હાઈવે ઉપર થઈ એટલે હોટલમાં હજી વાર લાગશે. તો હું તને શું કહેતો હતો, આપણે બે આપણે લગ્ન નતા થયા, લગ્ન પહેલા તું ડ્રેસ જ પહેર્યા કરતી ને?
મમ્મીના દાલકા ભાઈ, હા, મમ્મીના દાલકા દેવા.
ડ્રેસ જ પહેરી. અહીંયા આવ્યા ને.
અહીં કાવ્યા છે શેઠો બે લવ સ્ટોરી. લગ્ન પહેલા તું ડ્રેસ જ પહેરતી ને,
હા, ડ્રેસ જ પહેરતી.
તો અહીંયા હવે ઘીરે કેમ નથી પહેરતી?
અહીંયા હાડી પહેરવી પડે, હારાનું ઘર છે એટલે.
એવું છે, મર્યાદામાં રહેવું પડે.
હા હા, મર્યાદામાં રહેવું પડે.
તો આપણે ઘણા વિડીયો, આપણે ઘણા બધાની કમેન્ટ આવતી હતી કે ભાઈ તમારી લવ સ્ટોરી શું છે, તમારી લવ સ્ટોરી શું છે. તો આજે આપણે લવ સ્ટોરી કહી દઈએ
હા,
કે ભાઈ પહેલાં છે ને અમારા લગ્ન નહોતા છે ને એ પહેલાં એ અમે એકાબીજાને મળતા મળતા ને ક્યારેક ક્યારેક મળવા આવતા હોય દિવાળીએ, નવા વર્ષમાં.
નવા વર્ષમાં
હે, ક્યાં મળવા આવતા આપણે?
સાણા ડુંગર.
સાણા ડુંગર. સાણા ડુંગરે અમારે સાણા જે રાજુલા ઉના સાઈડના હોય એને ખબર હશે, સાણા ડુંગર આવેલો છે સાણા, જ્યાં ગુફાઓ ને એવું બધું છે, પાંડવોની ગુફાઓ છે એવું બધું છે. ત્યાં બધા દિવાળી ઉપર બહુ બધા લોકો બેહવા જાય, ફરવા જાય, કોઈ હાલીને જાય, કોઈ કપલમાં જાય, પણ આપણે તો એ સિંગલમાં હતા એટલે કપલને મળવા જતા.
ભીમનો ગોળો છે. હા હા,
કા આ પાછા વીડિયા હાવ હાહરિયા પક્ષમાં જાય તો તરત બધી સિસ્ટમ ખુલી જાય. પછી ધીરે ધીરે એમ કરતા કરતા લગ્નનો મેળ પડી ગયો આપણો, લગ્ન કરી નાખ્યા આપણે. પણ હવે નથી ગમતી.
નથી ગમતી.
આ તો એક એવું છે કે લગ્ન, ઘરવાળી, ને એક મોબાઈલ ને એ બધી વસ્તુ એવી છે કે લઈ લીધા પછી આળે આપણને તો ગમે જ. બીજાની પાસે હોય એ જ આપણને ગમે. આપણે ગમે એવું મોંઘું લાવ્યો હોય, ગમે એ સારી હોય.
ટાઢું લાગે, ટાઢું લાગે મમ્મી,
હું કેવું તમારું કમેન્ટ કરજો.
ટાઢું લાગે મમ્મી, ટાઢું લાગે મમ્મી, ટાઢું લાગે મમ્મી.
ધીરે ધીરે આપણે ગાડી હકાવી, નકર આ લવ સ્ટોરીમાં મોડું થઈ જાય.
તો અમને
ત્યારે પછી આપણી પાસે ફોર વ્હીલ નહોતી, આપણે ગરીબ હતા થોડાક. અત્યારે થોડુંક છે વ્યવસ્થા એટલે ગાડી લઈ લીધી છે. બાકી થઈ તો અત્યારે ગરીબ જ. પણ તઈ શું છે, આપણી પાસે એક ડિસ્કવર હતું, ડિસ્કવર લઈને જતા. તે આની વજન એટલું બધું નહોતું હતું. હે,
ન જોઈ ને.
વજન લગન પછી વધ્યું હો. કેમ કે નીકળ્યા દાબવાનું ખાવાનું જ કામ છે, જલસા જ દાબ્યા છે. માવતરની ઘેર હોય તો શું છે, લોહવાટ હોય, થોડુંક કમાઈને થોડુંક ભેગું કરે ને. અહીંયા એવો કઈ લોહવાટ નહીં, અહીંયા તો
હા, આ કઈ કામ વાળી નથી આવતી તમારે ઘેરે હો, ઈ બધા ભૂલી જતા હે.
લે કેમ
આ કામ વાળી આવે, કામ કોણ કરે?
કામ હોય શું તમારે?
કામ બધું હોય, કચરા પોતા, રસોઈ બનાવવાની, છોકરાને છોકરાને તૈયાર કરવાના, સ્કૂલે મૂકવા જવાના, લેવા જવાના, એ બધું કઈ તમે નથી કરતા, અમે જ કરીએ.
લે હાલ, એમાં કઈ વજન ઓછું ન થઈ જાય.
તમે બે દી ઘેરે રહો તો તમને ખબર પડે કેવું.
કાંઈ જો આંખે કુંડાળા થઈ ગયા, આમ જુઓ લોહવાટ, અને છે કઈ જુઓ ટેટા જેવું છે ડમ્ફર.
બધા. હા, લે હોય જ ને.
હું કેવું ભૂરા, હું કેવું?
આપણે ફરવા
હા
એવું ન કહેવાય, ફરવા જવાનું એવું મમ્મીને કહેવાય.
આવી. હા, ફોનમાં કહું.
બાકી મમ્મી ડમ્ફર છે ને.
હે મમ્મી ડમ્ફર છે.
તો મિત્રો આજ આપણે હવે હોટલ આવી ગઈ છે, નાસ્તો બાસ્તો કરી લઈએ. હાઈવે ઉપર ઊભી ગયા છીએ મિત્રો, જોઈ લ્યો કાકા આવો ધીમો ધીમો વરસાદ ને માહોલ થોડોક વધારે ઠંડો છે. મેડમ વૈયા ગયા છે મકાઈ લેવા. જો માસી, આ કયો એરિયો કહેવાય?
કોસમાડા.
કોચમાડા કહેવાય ને? કોચમાડા એરિયો છે. મકાઈનો સ્ટેન્ડ નાખેલો છે, જો ગરમા ગરમ મકાઈ મળે છે અહીંયા. મેડમ લઈ રહ્યા છે. તમારે બધા અહીંયા ખાવી હોય તો પોગી જાજો. સુરત બાજુ જઈએ ને એટલે કોચમાડા આવી જાય, કોચમાડા પાસે. ના છે આપણી ગાડી. બેન ને અહીંયા ઊભા છે. તમારે મકાઈ ખાવાની છે?
હા.
આવી છે ને? હાલો હમણાં બે હારો હમણાં લેતા આવે. અહીં બહાર ગારો છે એટલે તમને આપી દઉં. લે ભાઈ લે. લે. પછી એક મકાઈ આપણે આને ફાઇનલી ખવડાવી દીધી, જોઈ લો મિત્રો. એ ચુબી સમસ્યા છે, સમસ્યા લઈ લીધા.
હા હો, લઈ લીધા.
ચાલ જોઈ લો મિત્રો, આવા મૂંગા પ્રાણીની થોડીક સેવા કરતા રહેજો. હાલો તો મિત્રો ફાઇનલી મકાઈ લઈને આપણે ગાડીમાં આવી ગયા છીએ. ગાડીમાં બેન ખાવાની છે. તમને બધાને ખાવાની ઈચ્છા હોય તો આ બાજુ આવી જાજો. મકાઈ ખાવાની ચોમાસાની અંદર બહુ મજા આવે. કોને કોને ભાવે કમેન્ટ કરજો. હું કેવું બોલ, હું કે ભૂરા તને ભાવે તો તું કમેન્ટ કરી દે. એક નંબર છે મિત્રો. જે લીંબુ ને મરચું ને ચટણી લગાવે ને, શું કે
બહુ મસ્ત લાગે.
બહુ મસ્ત લાગે. હે તમ બેન મકાઈ કેવી છે?
મસ્તની છે.
અમેરિકન મકાઈ છે. અને આવો રસ્તાનો કંઈક વ્યૂ હોય, જોવો આવો વ્યૂ હોય. ધીમો ધીમો વરસાદ ચાલુ છે.
લીલું
પપ્પા ગરમ છે,
ચોમાસાનું લીલું સમ જેવું થઈ ગયું છે.
ગરમ છે.
તો મિત્રો વ્લોગ અહીંયા પૂરો કરવો પડશે, કેમ કે હવે આપણે અહીંયા ઘર નજીક આવી ગયું છે. તો ફરીથી મળશું નવા વ્લોગમાં. તો આ વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ કરજો. સારો લાગે તો તમારા મિત્રોને શેર કરી દેજો. હું કેવું તારું?
પાછા મળશું બીજા બ્લોગમાં. બાય બાય, ટાટા, જય માતાજી.
જય માતાજી બધાને.